નમસ્કાર, ઇન્ડિયન પોલીસ પ્રેસમાં આપનું સ્વાગત છે. અમદાવાદની સેવન્થ-ડે શાળામાં વિદ્યાર્થી સાથે બનેલ ઘટનાને લઈ વાલીઓનો ઉગ્ર હોબાળો. નમસ્કાર, ઇન્ડિયન પોલીસ પ્રેસમાં આપનું સ્વાગત છે. અમદાવાદની સેવન્થ-ડે શાળામાં વિદ્યાર્થી સાથે બનેલ ઘટનાને લઈ વાલીઓનો ઉગ્ર હોબાળો. અમદાવાદ શહેરના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ-ડે એડવેન્ટિસ્ટ શાળામાં એક અત્યંત આઘાતજનક ઘટના બની હતી, જેમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીએ ધોરણ દસના વિદ્યાર્થીની છરીના ઘા ઝીકીને હત્યા કરી નાખી હતી. આ બનાવને પગલે શાળા પરિસરમાં અને સમગ્ર વિસ્તારમાં ભય અને તંગદિલીનો માહોલ વ્યાપી ગયો હતો તથા મૃતક વિદ્યાર્થીના પરિવારજનો અને સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ ફેલાયો હતો. પ્રાથમિક પોલીસ તપાસ અનુસાર આ હુમલો થોડા દિવસો પહેલા થયેલી સામાન્ય બોલાચાલી અને ઝઘડાની અદાવતમાં કરવામાં આવ્યો હતો. મંગળવારે શાળા છૂટ્યા બાદ આરોપી વિદ્યાર્થીએ પોતાના અન્ય સાતથી આઠ સાથીઓ સાથે મળીને ધોરણ દસના વિદ્યાર્થી નયન સંતાણીને ઘેરી લીધો હતો અને તક મળતા જ તેના પેટના ભાગે છરી વડે જીવલેણ હુમલો કર્યો હતો. ગંભીર રીતે ઘવાયેલા વિદ્યાર્થીનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. આ ઘટના બાદ રોષે ભરાયેલા વાલીઓ, સિંધી સમાજના આગેવાનો અને સ્થાનિકો સહિત પાંચસોથી વધુ લોકોનું ટોળું શાળા પર એકઠું થયું હતું અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. લોકોએ શાળા સંચાલકોની ઘોર બેદરકારી સામે સૂત્રોચ્ચાર કર્યા હતા અને શાળામાં તોડફોડ કરી હતી. પરિસ્થિતિ એટલી વણસી હતી કે ઉશ્કેરાયેલા ટોળાએ પોલીસની ગાડીને રોકીને ચક્કાજામ કર્યો હતો અને કેટલાક શાળાના કર્મચારીઓ સાથે મારપીટ પણ કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિને નિયંત્રણમાં લેવાનો પ્રયાસ કર્યો છે અને મુખ્ય આરોપી વિદ્યાર્થીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
ખોખરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સેવન ડે સ્કૂલ આવે છે. સ્કૂલના એક વિદ્યાર્થીના આજે બપોરે સ્કૂલ છૂટી, એ સ્કૂલ છૂટ્યા બાદ શાળાના ગેટની સામે સ્કૂલના જ અન્ય એક વિદ્યાર્થી દ્વારા એને છરી મારવામાં આવી પેટના ભાગે. ત્યારબાદ પોલીસને ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને જે છોકરાને એડમિટ કરવામાં આવ્યો હતો ત્યાં આગળ જઈને પૂછપરછ કરતા એના માતાની ફરિયાદ લેવામાં આવેલી છે અને જે છોકરા એને છરી મારેલી છે એની વિરુદ્ધમાં અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. પ્રાથમિક તપાસમાં હાલ અમારા ધ્યાનમાં એવું આવેલ છે કે જે છોકરાને વાગેલું છે એ છોકરાને એ સ્કૂલમાં ભણતા અન્ય છોકરા જોડે એક વીક પહેલા અંદર છૂટતી વખતે ધક્કામુક્કી કરવા બાબતે એમને ઝઘડો થયેલો હતો, જેની અદાવત રાખીને હુમલો કરવામાં આવેલ છે. હાલમાં પ્રાથમિક પૂછપરછમાં સ્કૂલના સ્ટાફની, પ્રિન્સિપલ અને પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળ્યું છે કે અગાઉ આ લોકો વચ્ચે ઝઘડો થયેલો હતો, એ બાબતે જેણે છરી મારેલી છે એને બોલાવીને એ લોકોએ વોર્નિંગ પણ આપવામાં આવેલી હતી. એ સિવાય સ્કૂલમાં કોઈ વિદ્યાર્થી છરી લઈને આવે છે, કોઈ વસ્તુ લઈને આવે છે, એવી અત્યારની પૂછપરછ સુધી સ્કૂલમાં ધ્યાનમાં આવેલ નથી. હાલમાં જે ભોગ બનનાર છે ઓપરેશન હેઠળ છે, એટલે એની પૂછપરછ થઈ શકેલી નથી. જે સામે જેણે છરી મારેલી છે એ લોકોને રાઉન્ડ અપ કરીને આગળની પૂછપરછ કરશું ત્યારે ડિટેલ ખબર પડશે કે આમાં કોઈ કઈ રીતના પ્લાનિંગ કર્યું હતું, છરી ક્યાંથી લાવેલા હતા, અન્ય કોઈ આમાં સામેલ હતા કે કેમ. હાલ અજાણ્યા માણસોની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. કે એક્ઝેક્ટલી જે ભોગ બનનારની માતા છે એની આઈડિયા નથી કેટલા લોકોએ માર મારેલો.
જેમ જેમ આરોપી રાઉન્ડ અપ કરવામાં આવશે અને જે વિદ્યાર્થી જે ભાનમાં આવશે ત્યારબાદ એક્ઝેક્ટ કેટલા લોકો હતા એ ધ્યાનમાં આવશે. છરી મારવામાં એક વિદ્યાર્થી હતું એવું હાલમાં જાણવા મળે છે. એમાં જે ફરિયાદ છે, ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, એની જે તપાસ છે પોલીસ ઇન્સ્પેક્ટર કોપરા કરી રહ્યા છે અને ત્યારબાદ એનું પંચનામું કરવામાં, પંચનામા દરમિયાન આવી કોઈ પણ હકીકત ધ્યાનમાં આવશે કે ભાઈ કોઈ પણ પુરાવો નાશ કરવાનો, જેણે પણ આ પુરાવો નાશ કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે તેની વિરુદ્ધમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.